જોઈ લો મિત્રો. હા, હાલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હા, જો કેવું મસ્ત નજારો બનાવેલો છે. આવી ગયા લિફ્ટમાં. કેટલાક જણા આમ છે આમાં? વહી જાવ ને આપણે. આવી જાઓ, હાલો આવી જાઓ,
આપણે એક સાઈડ પર આવી જજો, વ્હીલચેર લાસ્ટમાં લઈ લેવાનું.
આવી જાઓ લિફ્ટમાં. સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુ.
બાજુ આગળ વ્હીલચેર માટે જગ્યા રાખી.
હા, એ બટન નથી, એ તો એને પકડાવ્યો છે.
આ દરિયો સામે ભાગ ડેમ. ફોટા આવે નહીં એમ. આ સોરી નદી.
તડકો છે. જોઈ લો મિત્રો સ્ટેચ્યુમાંથી નજારો.
દેખાણો સામે સરદાર સરોવર ડેમ.
જો આ સરદાર સરોવર ડેમ જોયો મોટો રીટા? જો આ સરદાર સરોવર ડેમ.
આ રસ્તો છે
જા
અહીંયા નીચેથી ઉપર આવે લિફ્ટમાં.
જા સરદાર સરોવર ડેમ જોયો? આ ડેમ આપણને કાયમ ટીવીમાં બતાવે એ જોઈ લો. આ નદી નર્મદા હો.
આતુરતાનો અંત આવી ગયો.
આ તો
હા, આમે પહોંચી તો આવે તો વેલા.
જો આ સ્ટેચ્યુની
આ કોણ છે
અંદરનો નજારો જોઈ લો.
કા શું કેસ જોયું ને?
જો આ ડેમ.
હે જોયું આપણે ક્યાં આવ્યા છીએ? આવડા ઊંચે આવ્યા છીએ.
જો ત્રીજા સરદારભાઈ વલ્લભભાઈ પટેલના એમ નહીં તો ઉતરી જાય તમારે, ઉતરી તો જાય, ઝાખો આવે થોડોક.
પ્રકાશમાં કાંઈ દેખાય. હવે એની મમ્મી આવશે ને બહાર. નાનો નથી કર્યો મેં. હા તો બરાબર.
હાલો હાલો, ઓલી બાજુ નદી છે ને.
જોયું મમ્મી?
નાનો દરેક વિડીયો ઉતરલો ઉપર આ ડુંગરનો ડેમ છે, ત્યાંથી ડેમ દેખાય, સરદાર સરોવર ડેમ જોઈ લો. હાલો,
લેજો હો ભાઈ તમારે એકનો.
તમારો એકનો જ વિડીયો આવે છે ને, બીજું ક્યાં કોઈ આવે છે આમાં?
અમે તો આમાં હરેશ આવી ગયા, ભૂલમાં ઉતરાઈ ગયું. આમાં તમે આવી ગયા હતા.
કા
આખડી આવ્યા તો પાછું ઉતરી પાછા થઈ ગયા.
એમ શું કામ કર્યું?
પણ અમને શું ખબર, અહીંયા હેઠા ઉતાર્યા અમને તો ઉતાર્યા.
અહીંયા ખતમ. અહીં નદી દેખાય, અહીંથી નદી દેખાય ને ઓલી બાજુથી ડેમ દેખાય. બીજું અહીંથી નર્મદા નદી દેખાય જો. હાલો હવે, હાલો આમ હાલો. એ અહીંયા અહીં શું છે? અહીં શું છે? અહીં શું છે? ઉપર નથી કાંઈ, ઉપર નથી જવાનું હવે. તે ક્યાં છે અહીંયા? કોણે કીધું જાવ જઈ? માથા સુધી ન લઈ જાય. હે ઠેક, બટને નથી આવ્યા. ઠેક, એવું છે, જવાનું છે. હાલો તો, હા તો એને કેવું પડશે ને. ક્યાં છે? ક્યાં છે? હા, એ આમ થયેલા ને આપણે અહીં થયેલા. હા, થિયેટર છે. ઠેક. હાલો, વલ્લભભાઈનું પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ એન્ટ્રી એક્ઝિટ. વલ્લભભાઈ 185 મીટર એટલે 500, 550 ઉપર થાય, 550 ઉપર ફૂટ થાય. હાલો જો એક્ઝિટ આવી ગયા છે હવે, અને અહીંથી બહાર અને અહીંથી ઉપર જવું છે અંગૂઠા પાસે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક જ પગથિયું લે, એક જ. જો ના ના આગળ જો જઈ. એક જ લીધું છે.
હું એક જ લીધું, આ બે માં.
બે માં લીધું તો બે માથે પગ લીધું તો એક જ લેવાનું છે. આમ અહીંયા તમને એમનેમ, અહીંયા તમને એમનેમ લઈ લે, અહીંયા તમને એમનેમ લઈ લે ભાઈને. જો આમ ઉભા રહ્યો ને તોય જો આમનેમ આમનેમ ઉભા લે, પગ ઊંચા કર પાછું ઉભા રહ્યો ઘડીક વાર.
વહી જાય.
હાલો તો આવવા જો, બીક લાગતી હોય એને. આ statue of unity માં આવડાને બીક લાગે. અરે અરે. જવા જો, ભલે જાય. એ આની કરજો.
બીજા બસ ઈ પગથિયે લઈ જાય બસ.
હાલો, આમ જો એમને ત્યાં પકડવું જ પડે એવું કઈ ન હોય. જો મિત્રો, લીપ. લીપ જ આવે, એક ધારી લીપ જ આવે. ઓહો, એ હાલા બાજુ છે.
હજી આગળ જાવું ને, હજી આગળ બસમાં એટલે આવશે.
અંગૂઠે હજી ઉપર નથી લીપ હજી.
આપણે આ લિફ્ટમાં તો ગયા હતા, જારી જારી છે ને એ લિફ્ટ છે, જેમ આપણે બધે ગયા
પાડેલા જ છે. હાલો, આપણે અંગૂઠે પાડવો છે, અંગૂઠાનો.
દવા લેવી જોઈએ ખાઈને, તાવની, શરદીની,
હા, તે પાડ્યો ને, હાલો ને, કોઈ ના પાડે છે? અમે તો
ઊભું રહી જાવ એટલે આખું ગ્રુપ આવી જાય. હાલો, આખા ગ્રુપ નો આ બધા ઉભા રહી જઈને આ કેમ છે?
કઈ નહીં, અડધું તો અડધું.
હા, જેટલા હોય એટલા.
એમાં તો અહીંયા એક ફેરામાં આવી જાય. ઊભા રહે તો ચાલુ રાખજો. હાલો હાલો યાર, આમ આવવું તો જોઈએ ને કે ક્યાં ઊભા યા વાહે ભીત આવે ને, ખબર તો પડવી જોઈએ ને કે આ સરદાર બાપાના પુત્રે ઊભા હે અમે એમ. હાલો હાલો, રેડી, હાલો રેડી. સરદાર વલ્લભભાઈ. આ ગ્રુપ આખું આવે છે. હા, અંગૂઠો. જોઈ લો, જોઈ લો.
આમ ઊભી રહે. આમ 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 ફરી જા.
સિમેન્ટ નથી, જરાક મારો તો ખરી હાથ. લોખંડ છે, સિમેન્ટ ક્યાં છે? લોખંડ નથી આખા દેશમાંથી ભેગું કર્યું.
બરોબર.
સીસુ આવે.
સીસમ તો તમે અહીં બનાવેલું.
હા, બધું આવતું જ ને. લોઢું ભેગું કરીને લોઢાનું બનાવ્યું.
હા રે, જય.
અરે વાહ હરેશભાઈ, અરે વાહ વાહ વાહ, અરે વાહ હરેશભાઈ વાહ. અને શું કહેવાય આ બિલ્ડિંગ?
આ લીપ કહેવાય. હા, બોલે લીપ નો કહેવાય.
આગે ધ્યાન રાખો, આગે.
આગે ધ્યાન છે. હાલો હાલો, આને ફરતી સીડી કહેવાય. આને બીજું શું કહેવું? કેટલી?
આ બધું ગ્રીન છે ને.
આ એક લાવો છે ને જિંદગીનો.
તો અહીંયા કેટલા આવે આમ તો પાછા તો અહીંથી. તો અહીંયા જિંદગીનો લાવો છે. ક્યાં રોકાઈ ગયા?
અત્યારે માગવાનું કે માગે પીનો હતો તો થાળી પર મૂકી દે, ખાવું છે માગે કાંઈ નહીં.
ડેમ તો અહીંથી નહીં દેખાય છે.
આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ ને બધું ઈ જ છે અમૂલનું. જો બધું ઠંડુ થઈ છે. વેફર ને વેફર હોય એટલે તો. હેલો મિત્રો, જો statue of unity માં પાછા બેસી ગયા છે બસમાં ને હવે જાય છે ડેમ સાઈડ ઉપર, ડેમ જોવા, સરદાર સરોવર.
ટાટું સારું છે નથી?
હે?
ટાટું સારું છે.
ટાઢો સારું, એસી વાળું, એસી વાળું. જો આવ્યો સફારી.
આપણે નહીં, આપણે નહીં, આપણે નહીં, આપણે નહીં.
આપણે નથી, આપણે આની ટિકિટ નથી લીધી.
ના ના, ત્રણ કરવાનો આવે.
હા, ડે. ઉપરનો જ આવવા જઈએ ભાઈ.
ન ખબર પડે. જઈને હું વાંચી ગયો, કેટલો નજીક થઈ જાય જો.
હાલો ને, આપણે બસ તો અહીંયા આવે છે.
એ ઉપાધિ કરો માં.
આપણે તો ફ્રી છે હવે 380.
ડેમે આવ્યા, ડેમે.
હાલો મિત્રો, અમે તો બે બેટરી વાળી રિક્ષામાં બેઠા છીએ અને ડેમ ઉપર જઈએ છીએ, ડેમ જોવા. સરદાર સરોવર યોજના, પાવર ઉત્પન્ન થાય. જોજો માજી. તો જાય છે. ચલો મિત્રો, અમે નર્મદા ડેમ ઉપર આવી ગયા છીએ. પાવર ઉત્પન્ન થાય thermal power station, Narmada dam, Sardar Sarovar. આમાં સરદાર સરોવર ક્યાં છે? અહીંથી જ સીધો પાવર થાય. તો આવો, હા, પાવર બને એ. હા, સીધો અહીંથી પેલો થાંભલો અહીંથી ઉપાડ્યો. હા હા. સરદાર સરોવર ડેમ. આ એક લીમડો આડો આવે છે જરીક.
આ આખું પાવર સ્ટેશન છે, જમીનમાં અંદર છે.
અંડરગ્રાઉન્ડ.
અંડરગ્રાઉન્ડ. અહીંથી પાવર ઉત્પન્ન થાય છે. એવા પાણીના ધોધ પાડે ને ફેરવે.
નહીં, એની ટર્બાઇન હોય.
ટર્બાઇન તે.
અંદર છે ને પાણીનો ધોધ છોડે ને એટલે યુવાકની નળીઓ હોય, એની અંદર ઓલું હોય ને ફરે, પંખા ફરે.
અથડાય.
પંખા ફરે.
જય શ્રી કૃષ્ણ. યાત્રા.
હાલો, આ ડેમ સાઈડ, આ ડેમ સાઈડ. આ સરસ મજાનો વડલો, વડલાની ઘેરી છાયા. આ વડલો વીર માંગણા વાળાનો વડલો. આ તો વડલો પાંદે પાંદે ટીપા પડે છે. મામા મારી પદ્માને કહેજો.